આપણે આજ જલારામ અને ભોજલરામ ફતેપુર એને બેને મેળાપ ક્યાંથી થયા એની વાત આપણે કરવાની છે. ભોજરામ નામના ભાઈ, નાના ભાઈ જીવાભાઈ, એની દીકરી વીરપુર સાસરે. તે 400 મહિના થઈ ગયા લગ્નના. એમ બાપાને થયું કે દીકરીને 5 વર્ષ, ઓલા 5 મહિના વયા છે, પણ મારે કે ન્યા ઈચ્છા છે મળવા જવાની. આજે એને બધા સભ્યો બેઠા હતા, વિચાર કર્યો કે મારે મળવા જવું, કાંઈ વાંધો નહીં. જીવાભાઈ કે ભાઈ બાપા હારો સવારે કે બે ટાણાનું ટીપણ બનાવી દો જમવાનું, જે એને ભૂખડી ખાવી તો થેપલા એ બનાવી દીધો. સવારે વહેલા 4 વાગે નાથી પૂજા પાઠ કરીને નાહી ધોઈને બાપા નીકળ્યા. હાલતા હાલતા માંગવા પાર આવીને બપોર આગળ માંગવા પાર પાદરમાં વડલો છે. બપોરના ટાઈમે બરોબર ના ગીલી દાંડી એટલે મોય દાંડી છોકરા રમતા હતા. તો બાપાને કીધું કે બાપા કે મારે કાંઈ ઘડી ભોજન કરવું છે, તો તમે ઘડીક આમ આગા વયા જાઓ. છોકરી કે કાંઈ વાંધો નહીં. અને ત્યાં માલ બકરા ને એવું બેઠું હતું, ભરવાડ રબારી બેઠા હતા. બાપાએ પાણી સારી ધંધો કરી હરખું જમીન પછી આરામ કરી પછી છોકરાને પ્રસાદી આપી. તો પછી બાપા ત્યાંથી હાલતા થયા. પછી માંગવા આપણે નાની કુકારો નાથી આવ્યા, વાવડી તાલાળી નાથી આવ્યા, ખજૂરી પીપળિયા. સાંજ પડી ગઈ એટલે વખત બાપાએ આપણે ઉતારા પેલા અંદર થતા સોરે, તો બાપા તો સોરે માથે ઓલું થેલો હતો અને બેઠા ત્યાં જઈને ભાઈ પીપળિયાના હિદાર નામના લેવા પટેલ ભોજલરામ બાપાને મેળાપ થયો. સોરે ભાળી ગયા હિદાર. એને કાયમ શંકર બાપાને રામજી મંદિરે માળા ફેરવાની ટેવ હોય છે. તો એ બાપા ગયા ઈડર બાપા ત્યાં જઈને કે બાપા સીતારામ સીતારામ, કે આવો ક્યાંથી આવો છો? કે બાપા કે હું તો ફતેપુર છું. કેવા છો જ્ઞાતિમાં? કે હું તો લેવા પટેલ, મારું નામ ભોજાભાઈ છે. કે કાંઈ વાંધો કે તો કે હાલો આપણી ઘેરે. કે ના રે કે ભાઈ મારે રાત વાસો કરવું, હું ઘેરે નથી આવવું, પણ ભણે લઈ ગયા ઘેરે. તો એ તો આપણે કઈ બહુ કઈ સગવડતા ને ખાટલા નાખી દે સુઈ જાય, સવારે વહેલા નાઈ જાય ઉપડે એ છે ને. પછી વાળી નાવાનું થયું, ઘેરે તો વાણીને આપણે વિસ્તાર નથી. ભોજલરામ બાપાની ભાઈ બે ગયા દાદા હારે વાડીએ નાઈ આવ્યા ને આવીને રસ્તામાં ભાઈ વાત ઈડરભાઈ વાત કરી કે બાપા કા 10 વર્ષ અમારે કે કોઈ દી દુધાણું ટકતું નથી, હજી 4 મહિના થાય તો વહુ જાય. 4 મહિના બાપા કે કાંઈ મને હાલો ઘેરે જાય. ઘેરે બાપાએ પૂજા કરીને પછી એની આગળ હતી નેતની હોટી 4 ફૂટની. બાપાએ હોટી કીધું આજે હોટી તમને આપતો જાવ, જયારે ઘી તમે તાવો ત્યારે 4 વાર હાથ ઘીનો આમ હોટીમાં માર દેવાનો અને જય જલારામ બોલવાનું. તેણે ચાલુ કર્યું, અત્યાર સુધી હજી એના ઘેરે કાયમ માટે દુકાન સતત ચાલુ હોય છે. સવારે પહેલા પછી 3, 4, 5 વાગ્યા બાપા ત્યાંથી રજા લીધી. હાલતા હાલતા જેતપુર, ત્યાંથી પાંચ પીપળા, ત્યાંથી એમ હાલતા હાલતા બાપા હાંજ થયા ને 5, 5:30 નો ટાઈમ થયો, બાપા બરોબર વીરપુર ગયા. બાપા ત્યાંનું મકાન તા ભાડા ત્યાં ગયા, રામ રામ કે આવો આવો બાપા આવો, કે ઘણા બહુ જાજે સમય આવ્યા. વ્યવહાર હોય ને હાસે ને, બીજાને હાસે તો ખબર પડે. આ તો વ્યવહાર એટલે હાથે હાથું હોય એટલે વાંધો ના હોય, જમાડે એટલે આપણે જમાડવા પડે. એ ગયા, બાપાને પાથરી દીધા, કે ઢોલિયા નાખી દીધા, તકિયા નાખી દીધા. બાપાએ અંદર પૂછ્યું કેમ હું હવે ડાયરો કરો છો, મજા? વેવાઈને આગળ બેઠા ને ચા પાણી મૂક્યા. બાપાને કે હાથ પગ ધોઈ નાખો. બાપા હાથ પગ ધોઈને બેઠા. હાંજ પડી. હાંજ ટાણે બરોબર વીરપુરમાં રામજી મંદિરે 7 વાગે આરતી થાય રામજી મંદિરની, અને બાજુમાં જ મકાન આ ભાઈનું. તો કે હાલો, કે હું કે મારે કામની માળા પહેરવાની ભોજા બાપા ક્યાં ટેવ છે, તો મારે રામજી મંદિર જવું છે. કે વાંધો નહીં, જવાની, કે હું ઊભો છું ઘેરા સૌ. એ બાપાને આ જઈને ગયા, માળા હાથમાં લીધી, માથે પાઘડી ઉતારી માળા ફેરવતા. એ સમયમાં બરોબર બે આદમીઓ ઝાલા પકડે. એ સમયમાં જલારામ બાપુ ત્યાં નીકળ્યા. એને કાયમનો અડધો સેર દૂધ ઓલા રબારી વાળામાં લેવા જાવ ફરવાળામાં, અને બધા નહીં હતું. બાપા ભાળી ગયા કે કોઈ દી આ પાઘડી વાળા બાપા છે ને આખું ગજણા લાગે છે. એટલે જલારામ બાપા પગથિયે ચડીને ગયા માથે, જય સીતારામ. બાપા કે શું ગામ? કે મારું ગામ તો ફતેપુર, ને કાંઈ આ ભાઈ અમારા માવજીભાઈ છે ને રેવાય મારા નાના ભાઈના, અને કે હું ત્યાં આવ્યો દીકરીને મળવા. કાંઈ વાંધો નહીં. કે બાપા તો કે તમે મને સાંજે અમારી ઘરે આવશો? એટલે કે આવે ને અમે વેવાઈને બે આવશે, તમે શું વાંધો તમને? એ તો બાપા ત્યાં દૂધ લઈને ગયા ઘેરે અને વીરબાઈને વાત કરી કે આપણી જોગામાં એક મહેમાન આવ્યા છે અને પેલા માવજીભાઈ ને આવ્યા છે.